હું હર હંમેશ કહેતો હોઉં છું કે લેટર લખવાથી ક્યારેય કામ થતું નથી. તો આ પ્રકારનો લેટર લખવા માટે મેં પરિવારને ગયા વર્ષે પણ વિનંતી કરી હતી કે મને ડોક્યુમેન્ટ આપે, જેથી કરીને હું માત્ર કાગળ પર કામ નહીં પરંતુ સાચા અર્થમાં એની સેવા કરવા માટે સરકારશ્રી તરફથી હું એને મદદ કરાવી શકું. પરંતુ કોઈ કારણથી એ લોકો મને મેડિકલ ડોક્યુમેન્ટ આપી શક્યા ન હતા, જેથી કરીને અત્યારે પણ મેં વિનંતી કરી છે કે મને ડોક્યુમેન્ટ આપજો તો લેટરનો સાચો ઉપયોગ કરી શકાય. સાથે સરકારશ્રી વિરુદ્ધમાં કે આયુષ્માન કાર્ડ માટે પણ કેટલાક લોકો અપપ્રચાર કરે છે, તો તેઓને જાણકારી નથી કે આયુષ્માન કાર્ડમાં શું થાય ને સંદર્ભ કાર્ડમાં શું થાય, કારણ કે ક્યારેય તેઓ તેઓએ કોઈને પણ આયુષ્માન કાર્ડની મદદ ક્યારેય કરી નથી, તો એ લોકો અજાણ જ હોય. પરંતુ તેની ગેરસમજ લોકોમાં ફેલાવી ન જોઈએ. આયુષ્માન કાર્ડમાં દસ લાખ રૂપિયા સુધીની સહાય સરકાર આપે છે, જ્યારે સંદર્ભ કાર્ડમાં બે લાખ, પાંચ લાખથી લઈ પચીસ લાખ, પચાસ લાખ, એક કરોડ પણ થાય તો તેની તમામ સારવાર એ સરકાર એ મફતમાં કરાવીને આપે છે. આ સંદર્ભ કાર્ડ છે અને સંદર્ભ કાર્ડની પાદરા તાલુકામાં ગયા વર્ષમાં ચુમ્મોતેર લોકોએ સહાય લીધી છે અને ચાલુ વર્ષમાં બે હજાર ચોવીસમાં તેત્રીસ દર્દીઓએ એ આ પ્રકારની સંદર્ભ કાર્ડ હેઠળ સહાય લીધી છે. સરકાર હર હંમેશ ગુજરાતની જનતા સાથે છે, એનું આ ઉત્તમ ઉદાહરણ છે.